મેયર શ્રી અમદાવાદની જનતાને ગણેશ મહોત્સવની શુભેચ્છા સાથે જણાવ્યું હતું કે ગણેશજીનું વિસર્જન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને બનાવેલ કુંડમાં કરવા નાગરિકોને અપીલ કરી હતી સાત દિવસ અમદાવાદના રાજા નહેરુનગર ચાર રસ્તા પાસે બિરાજમાન હોય છે જે ફક્તો ખરા અંતરથી દાદાના દર્શનો લાવો લે છે એમની ઈચ્છા દાદા પૂર્ણ કરે છે અને સાતમા દિવસે એટલે કે આજે અમદાવાદના રાજાના દાદાનું વિસર્જન કરવામાં આવશે સતત અઢારમા વર્ષે અમદાવાદના રાજા સાતની મહત્વ જોઈ રહ્યો છે અને ફક્ત દાદાના આશીર્વાદ મેળવી રહ્યા છે આજે અમદાવાદના રાજાના દર્શને અમદાવાદના પ્રથમ નાગરિક આવ્યા છે આવો વાત કરીએ અમદાવાદના પ્રથમ નાગરિક પ્રતિભાબેન જૈન સાથે અમદાવાદના રાજાના દર્શને તમે આ પહેલાં પણ એકવાર આવી ચૂક્યા છો ફરી એકવાર આવ્યા છો કેવી અનુભૂતિ થઈ છે સૌપ્રથમ તો હું સહુ એ નગરજનોને ગણેશ ચૌથની શુભકામનાઓ પાઠવું છું સાથે સાથે આજે મને અમદાવાદના રાજા ભગવાન શ્રી ગણેશના આજે અહીંયા દર્શન કરવાનો અને આરતીનો લાહો મળ્યો એ મારા માટે પરમ સૌભાગ્ય છે અને સાથે સાથે સૌએ નગરજનો માટે સૌના જીવનમાં ખૂબ ખૂબ સુખ સમૃદ્ધિ અને શાંતિ આવે તેવી ભગવાન શ્રી ગણેશને પ્રાર્થના કરું છું અને સૌએ મને અહીંયા સૌ નગરજનોની સાથે અને જે ભગવાન શ્રી ગણેશની અહીંયા શ્યામલ ચાર રસ્તા પર જે ગુજરાત કોલેજ દ્વારા જે આરતીનું આયોજન કરવામાં દર વર્ષે થાય છે એટલે એમની સમસ્ત ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું જય ગણેશ અમદાવાદના રાજા ગણેશ પંડાલ ઉપરથી અમદાવાદના રહેવાસીઓને શું સંદેશ આપવા માંગશું જે આજે જે આ ગણેશ પંડાલ છે ત્યાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી અને એના પછી જે દરરોજ આરતી થાય છે અને એના પછી જ્યારે ગણેશજીનું જે અહીંયાથી વિસર્જન કરવામાં આવે એ વિસર્જન સૌએ નાગરિકો મળી અને સાથે મળીને કુંડમાં કરે જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે કુંડની વ્યવસ્થા કરવામાં આવી છે એ જ કુંડમાં કરે જેનાથી કે આપણે આ ધાર્મિક ઉત્સવની સાથે સાથે આપણા સ્વયંની સ્વચ્છતા અને સફાઈ પણ જાળવી રહે એવી હું સૌ એ નાગરિકોને અપીલ કરું છું અમદાવાદના રાજામાં આપણે અહીં ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે અન્ય કોઈ જગ્યા માટે આપનું શું કહેવું છે જે અમદાવાદમાં જે આપણે વિશેષ એક કોન્સેપ્ટ રાખ્યો છે કે દરેકે દરેક જગ્યાએ ઘણી બધી જગ્યાએ સ્થાપના ગણેશજીની થાય છે પરંતુ આપણો જે કોન્સેપ્ટ ઇકો ફ્રેન્ડલી એ જ બધા મળીને કરે છે એના માટે પણ હું સૌ નગરજનોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કેમ કે એમનાય ધ્યાનમાં છે કે જ્યારે આપણે આ ગણેશજીની સ્થાપના જે ઇકો ફ્રેન્ડલી કરીએ માટીની મૂર્તિ બનાવીને કરીએ તો એનું જે વિસર્જન થાય એનામાં કોઈને પણ કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે